કરંતમ શ્રી રામચંદ્રમ શરણ પ્રભુદે. બોલીએ રામચંદ્ર ભગવાન. તમે કહો છો પ્રવચન કલાક કરો, પણ બધા ટાઢા ટાઢા બેઠા છે, એટલે કદાચ વરસાદ ઓછો હશે ને ટાઢા હશે તોય મને ખબર નથી. પણ આપણા ઈષ્ટદેવની જયઘોષ આપણે જે કરતા હોય, જ્યારે ઉર્જાઓનું ઉર્ધ્વાગમન થતું હોય અને તમારા ધર્મગુરુની પ્રેરક ઉપસ્થિતિ હોય, ભૂદેવના મુખમાંથી નીકળતી પવિત્ર વેદ ધ્વનિ સાથે યજ્ઞનારાયણને આહુતિ અપાતી હોય અને હમણાં જ કીધું વંદે કૃષ્ણ જગતગુરુમ, જગતનો મોટા મોટું ગુરુની સ્થાપના એટલે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા. આમ તો પુનઃ જ કહેવાય ને, કૃષ્ણ તો પાંચ હજાર વર્ષ તમે તો ગણીને કંઈક આપ્યા ને હમણાં, તો તે દીએ જન્મ્યા હતા આજ જન્મ્યા છે. એટલે પ્રેમ અને શ્રદ્ધાની સાથે એની જયઘોષ આપણે કરીએ. બોલો રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, વડવાળા દેવની, દ્વારિકાધીશની, સનાતન ધર્મની. ઓમ નમઃ પાર્વતી પતે હર. ધન્યવાદ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આપણા સૌને મંગલ ને રૂડા આશીર્વાદ આપવા પધારેલા અમારે વડવાળા મંદિરના પૂજ્યપાદ પરમ વંદનીય પરમ શ્રદ્ધેય મહામંડલેશ્વર પૂજ્ય કનીરામ બાપુના પ્રતિનિધિ અને દુધરેજ વડવાળા મંદિરના કોઠારી શ્રી પૂજ્ય મુકુંદરામ બાપુ મારી બાજુમાં જે બેઠા છે. આમ તો જગજીવનદાસ બાપુ પણ તબિયત થોડીક નાતંદુરસ્ત છે એવું મને કહ્યું. આમ તો શું વાત કરું બાપુને, જગુ બાપુ કહીએ અમે પછી પર્સનલ, તમે જગુ બાપુ જ કહો, આપણે ટુકડા બહુ કરી નાખી કા. એટલે જગુ બાપુના પ્રતિનિધિ અને યુવા સંત સાહેબ, અને એને જોઉં ત્યારે મને એક વિષય યાદ આવે, સંત ન હોત સંસાર મેં અને જલીન જાત બ્રહ્માંડ, પર જ્ઞાન કેરા ઠામ સે વો તો ઠામ ઠાર ઠામો ઠામ. જે બીવરની દિવ્ય પરંપરા છે એના વાહક દુધઈ દુધરેજના સંતો. હું આવ્યો ત્યારે ભૂદેવતાઓ પોતાના મુખમાંથી વેદ ધ્વનિ સાથે અહીંયા આહુતિ આપતા હતા. અને આજે બે રીતે હું રાજી થયો છું. ક્ષત્રિય સમાજ અને રબારી સમાજ, મિલે સુર મેરા તુમારા તો સુર બને હમારા. તમે એક સાથે સનાતની તરીકે મારી સામે જ્યારે બેઠા છો ને ત્યારે સનાતનના સાધુ તરીકે ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. સાહેબ, જગત તમને નોખા પડવા આવશે તો જગતને પાટું મારી દેજો, પણ નોખા ન પડતા. જેમ આજ જીવો છો, જેમ વડીલો જીવ્યા છે, એમ આવનારી પેઢી પણ આપણી સુખ અને દુઃખમાં સંવાદ કરતા કરતા, ધર્મ કરતા કરતા જિંદગી જીવે. અહીંયા કેટલીક વાતો મેં કંકોત્રીમાં પણ વાંચી, એકસો પાસઠ સિત્તેર વર્ષ પહેલાની જે દિવ્ય ઘટના છે.
સાહેબ, જગતમાં સંવેદનાઓ ક્યારે ચાલુ થાય છે? કે જ્યારે પોતાને ત્યાં સંતાન ન હોય ને ત્યાંથી સંવેદનાઓ ચાલુ થાય છે. અને મને પાછી મારી અયોધ્યા દેખાય છે. જ્યારે અહીંયા બેઠો છું પણ અહીંયા બેઠા બેઠા મને અયોધ્યા દેખાય છે. સાહેબ, અયોધ્યામાં મહારાજા દશરથને ત્યાં દીકરા નથી, સંતાન નથી. એને મનમાં ગ્લાની થાય છે કે મારે ત્યાં સંતાન નથી, તો એ ક્યાં ગયા? ગુરુ ગૃહ ગયે તુરંત મહીપાલ, એવું લખ્યું છે કે ગુરુના ચરણમાં ગયા. તો અહીંયા ભગત ક્યાં ગયા? ગુરુના ચરણમાં ગયા. અને ગુરુના ચરણ વગર ક્યાંય આપણું જીવનનો ઉદ્ધાર નથી. અને એટલા માટે કીધું કે સદગુરુના ચરણમાં મારે કાયમ દિવાળી. જો એકવાર સદગુરુનું તન મન અને ધનને જો સમર્પિત થઈ જવાય તો આપણું રક્ષણ કરનારું પરમ તત્વ તમારી સાથે છે. આજે દ્વારકાધીશની આજે મંદિર બનાવ્યું છે ને મંદિર જોઈને જ મને રાજી થયું, એટલા માટે કે બે શૈલીમાં મંદિર બને છે. આપણે જે સૌરાષ્ટ્ર, ગુજરાત કે કચ્છમાં જે મંદિરો બને છે ને એ મંદિરની શૈલીનું નામ છે નાગર શૈલી. નાગર શૈલીમાં આપણા મંદિરો બને, પણ આ સાઉથની શૈલીમાં મંદિરો બનાવ્યા ને એના માટે પણ તાળીઓથી એમ તમે સ્વાગત કરો, ધન્યવાદ કરો. સાહેબ, મને એવું કહેવામાં આવ્યું પહેલા નાની મૂર્તિ આપી અને હવે થોડી મોટી થઈ, તો તમે એટલું યાદ રાખજો. અને મીડિયા મીડિયામાં કદાચ યાદ રહે ને ભવિષ્યની પ્રજા જોવે ને તો દોઢસો વર્ષ સુધી દોઢ ફૂટે મારો કાનુડો પહોંચ્યો છે ને એ પાંચસો વર્ષથી પચીસ ફૂટે તમારા ગામના પાદરમાં આ કાનુડો પહોંચશે. એટલા માટે કે તમારું જીવન, તમારું મન, તમારું ચિત્ત એના ચરણોમાં છે. સાહેબ, સદગુરુને પામવા એટલે પગે લાગી લેવું, સારું રીતે પગે લાગવું એમ નહીં. ગુરુના ચરણમાં જવું હોય ને તો પહેલા તો તન મન ધન. મને રમેશ તું યાદ બેઠો છું એટલે મને યાદ આવે છે. સાહેબ, કેટલાક વર્ષો પહેલાની વાત છે, એના વંશજો મારી સામે બેઠા છે. બાપુ એક એમના દાદીમાં એટલે ગ્રાન્ડ મધરની તબિયત બરાબર નહોતી અને પછી હિંગરિયાના આશ્રિત છે માજી, તો દેવ થઈ ગયા. પછી એને કંઈક મજા નહોતી. મને કોઈ કીધું સોનાભાઈ કે માજીને મજા નથી, તમે ખબર કાઢતા જજો. હું વિસ્તારમાં નીકળતો હતો, ખબર પૂછવા માટે ગયો હતો. ગુરુ પદ શું છે એ મારે તમને કહેવું છે. હું માજીની ખબર કાઢવા ગયો. અહીં આપણા પ્રદેશની માગપટની બનેલી ઘટના હું તમારી વચ્ચે બોલી રહ્યો છું. હું માના ખાટલે ગયો, તબિયત બહુ જ ના તંદુરસ્ત હતી, બહુ પીડાનો ક્યાંય પાર નહોતો શરીરમાં. ખુરશી નાખીને માનો હાથ મેં હાથમાં લઈ અને માને પૂછ્યું કે મારી બહુ પીડા થાય છે? ત્યારે મા બોલ્યા, સાહેબ, આ દેશની સ્ત્રી બોલી અને ક્યાંક કહેવાયું છે કે જનની જણ તો ભક્ત જણ, કાં દાતાર ને કાં સૂર, નહીતર રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર. એ માને હું મળ્યો મળ્યો ત્યારે હાથમાં હાથ લીધો. મેં કીધું મારી બહુ પીડા થાય છે. અને ત્યારે એ માએ જવાબ આપ્યો છે, હા બાપુ, પીડાનો તો પાર જ નથી, પણ બાપુ ચિંતા નથી. સ્ત્રી એમ કે છે આપણા દેશમાં જન્મેલી કે બાપુ પીડા તો બહુ છે, પીડાનો પાર નથી, પણ બાપુ પીડા તો શરીરમાં છે, મનમાં એક દોરાવો પીડા નથી. એટલા માટે જેસલની વાતમાં કહેવાયું કે દોયલી વેળાની સતી રાણી ગાયત્રી સંભળાવજો અને જેથી મારા જીવની મુક્તિ હોય. આ શરીરનું કામ દુઃખ ભોગવવાનું છે કેટલાય જન્મોના. અને આપણો આપણો જે ધર્મ છે ને સનાતન, એના એના મૂળમાં શું છે, શેના સિદ્ધાંત ઉપર ઊભો છે? એ છે કર્મ. તમે જોજો, કેટલો કોઈક માણસ સારો હોય, મા બાપ એના સુખી હોય, પણ એના કદાચ કર્મ ખોટા હોય ને ત્યારે તમે જ કહો છો કે એના કર્મ તો મોળા હતા ને એટલા માટે એના બાપને ને તો સાહેબીનો પારે નહોતો. પણ જે કર્મ કરે છે અને રામ પછી કર્મ કેવા સાહેબ, મને પછી જાડેજા પરિવાર જોશો ને બધા, રાઠોડ ને જાડેજા, તો જાડેજા ને રબારી, તો જાડેજા બેઠા છે ને તો પાબુવાળા રાઠોડ છે એ મારા માટે પાબુના બધા વંશજો જ છો. જાડેજા છો એ મારા, તમને ખબર જાડેજા ભગવાન કૃષ્ણના કદાચ સીધી લીટીના કોઈ વારસદાર હોય ને તો તમે તો જોયું હશે વંશાવલી, મને ખબર નથી, પણ સીધી લીટીના ભગવાન કૃષ્ણના વારસદારો આ જાડેજા છે સાહેબ. એના માટે પણ તમને ધન્યવાદ વ્યક્ત કરવા જોઈએ સાહેબ. બીજી તમને ખબર છે, મારે પૂછવું છે તમને જાડેજો હોવાના નાતે, ભગવાન કૃષ્ણનું ગામ તમને ખબર છે? તમારો જાડેજો છે ભાઈ, તોય તમને ખબર નથી. હમણાં જ કીધું કે જેલમાં જન્મો મુક્તિના કામ તો કર્યા, પણ એ મારા મુક્તિના કામ કરનારનું ગામ કયું છે એ તમને ખબર નથી સાહેબ. જેની ધડકન મારા તમારા હૃદયમાં છે, જેનો ધબકારો દ્વારકાધીશ છે, જેનો ધબકારો કૃષ્ણ છે. અને હમણાં તો એક રીત આવી કે આપણે સનાતન ધર્મીય જન્મદિવસ ઉજવવા જ નહીં સાહેબ. જન્મદિવસની ઉજવણીની કોઈ ભેટ આપી હોય ને તો સનાતન ધર્મ છે કે બાર મહિના સદીઓ નહીં હજારો વર્ષથી શ્રાવણની આઠમ આવે એટલે મારો કૃષ્ણ તમારા હૃદયમાં આવે, ગામમાં આવે, ઢોલમાં ને નાચવામાં આવે, ગાવામાં ને ભજનમાં આવે. પણ શરત એટલી છે કે એનો જન્મદિવસ ઉજવવાનો છે એ દીવડા પ્રગટાવીને આપણે ઉજવવાનો છે. અને પશ્ચિમની જે સંસ્કૃતિ છે એ દીવડા ઓલવી અને પોતાનું જીવન પૂરું કરે. આપણી જન જિંદગી ત્યાં પૂરી થતી નથી. મને યાદ આવે છે કે આપણા દેશના એક બહુ જ લબ્ધ પ્રતિષ્ઠિત એક સાધુની, એ કવિવર છે રવિન્દ્રનાથ ટાગોર, લગભગ બધાએ નામ સાંભળ્યું હશે સાહેબ. એક વાત પરદેશના પ્રવાસમાં હતા, પછી અંગ્રેજ પત્રકારે એમને પ્રશ્ન કર્યો કે તમે ભારતથી અહીંયા યુરોપમાં આવ્યા છો, પણ કે ભારતીય સંસ્કૃતિ અને યુરોપની સંસ્કૃતિમાં કંઈ ફેરફાર દેખાય છે, કંઈ ભિન્નતા દેખાય છે? એટલે કવિએ કીધું કંઈ દેખાતું નથી બહુ ફેરફાર, પણ નજીવો દેખાય છે. તો અંગ્રેજ પત્રકારે પ્રશ્ન કર્યો કે નજીવો ફેરફાર એટલે કેવો ફેરફાર દેખાય છે? ત્યારે આપણા દેશના આ ધરતીમાં જન્મેલા કવિએ જવાબ આપે છે કે મારા ભારતમાંય સાંજ પડે છે, તમારે યુરોપમાંય સાંજ પડે છે, પણ અમારામાં તમારામાં ફરક એ છે કે તમારે ત્યાં સાંજ પડે, અલગ અલગ લોકો અલગ અલગ કામ ધંધાથી પાછા આવે, પાછા આવ્યા પછી નાહી ધોઈ ફરવા માટે જાય તો કે તમે ફરવા ક્યાં જાઓ? તો કે બિયર બારમાં જાઓ, વિસ્કીની ચુસ્કી તમે લ્યો અને પોપ સંગીતની તીખી ધૂનમાં નાચો ને, એ તમારે યુરોપની સંસ્કૃતિ છે. પણ અમારા ભારતમાં એ સાંજ પડે અલગ અલગ કાર્યક્ષેત્રમાંથી, કોઈ ખેતીમાંથી, કોઈ રોજગારમાંથી, કોઈ કારખાનામાંથી, કોઈ પશુ પાલન કરતા કરતા ઘરે આવે. પણ અમારામાં તમારામાં ફરક એ છે કે તમે નાહી ધોઈને જેમ બિયર બારમાં જાઓ છો ને, એની જગ્યાએ અમે અમારા હાંજ પડે નાહી ધોઈને મંદિરોના દર્શન કરવા માટે અમે જતા હોઈએ છીએ. તમે જેવી રીતે ક્રેન્ડલ સળગાવો છો, મીણબત્તી સળગાવો છો, એની જગ્યાએ હાંજ પડે અમારા દેવ મંદિરોમાં જઈ ભગવાન દ્વારકાધીશને કૃષ્ણના મંદિરમાં જઈ અને જ્યોતુના દીવડા અમે પ્રગટાવી છીએ. તમે જેવી રીતે વિસ્કીની ચુસ્કી લો છો ને, એની જગ્યાએ અમે અમારા મંદિરોમાં જઈ ચરણામૃતનું અમે પાન કરી છીએ. અને તમે જેવી રીતે પોપ સંગીતની તીખી ધૂનમાં નાચો છો ને, એની જગ્યાએ અમે અમારા મંદિરોમાં જઈ અને ઝાલર અને નગારાના રણકારે નાચીએ છીએ. અને નાચવું એ કૃષ્ણનો મૂળ સ્વભાવ છે સાહેબ. એટલે કેટલીક પરંપરાઓ આવી છે, કોઈ મોક્ષ માર્ગની છે. સનાતનમાં તો એ પણ સ્વામી દયાનંદ સરસ્વતીની જે પરંપરા છે મોક્ષ માર્ગીય પરંપરા છે. પણ હું તો હું વ્યક્તિગત મારી વાત કરું છું, આમાં કોઈ મોક્ષ માર્ગી હોય તો મને વાંધોય નથી, પણ જે મારી પરંપરા છે એ ભગવાન કૃષ્ણની અને રામની પરંપરા છે. ભગવાન રામે કૃષ્ણે ક્યારે મોક્ષ માગ્યો નથી, અરે નરસૈયાએ નથી માગ્યો. અરે છોડો, મોક્ષ માટે તો મારી ગોપી પણ બોલે છે કે મારું વનરા વન છે રૂડું અને વૈકુંઠ નહીં આવું. આવું રૂડું ગામ હોય, આવું રૂડું મંદિર હોય, આવા રૂડા કૃષ્ણ અને દ્વારકાધીશ બેઠા હોય, એ સ્વર્ગમાં જાઓ ને તોય તમને મળે નહીં સાહેબ. સાહેબ એટલું નહીં, મારે રામાયણને એક પ્રસંગ કરીને મારા શબ્દોને પૂરા કરીને મારે બાપુને કંઈક આગળના કાર્યક્રમમાં જવું છે. સાહેબ, જ્યારે ભગવાન રામ ચૌદ વર્ષનો વનવાસ મળ્યો છે, પાછળથી મહારાજા દશરથનું દેહ અવસાન થયું છે અને એ દેહવસાન થયું ને ત્યાર પછી પ્રભુ રામને લેવા માટે ભરતની સાથે, ત્રણેય માતાઓની સાથે, જનક રાજાની સાથે જંગલમાં પ્રભુ પાસે જાય છે. બહુ જાણીતો પ્રસંગ છે. ચરણ પાદુકા પ્રભુએ આપી છે. ભરત પાછો અયોધ્યા ભરતજી જવા માટે નીકળ્યા છે, ત્યારે ભરત ઉપર રામજી રાજી બહુ થયા છે. અને પ્રભુએ પ્રભુ રામે ભરતને એમ કહ્યું છે કે તું માગી લે, તું માગી મારે આપવું છે. અને આજનો આજ જો માગતા ભૂલી ગયો, જિંદગીમાં ક્યારેય મળવાનું નથી. અને ત્યારે આ દેશના ભક્ત ભરતે પ્રભુ પાસે માગ્યું છે, ન અર્થ, હે પ્રભુ તમારા વગરની દુનિયાભરની સંપત્તિ મને જો દઈ જાય ને તો સંપત્તિ પણ મારે ન જોઈએ, ન અર્થ ન ધર્મ. ધર્મ પણ પ્રભુ રામ અને કૃષ્ણ વગરનો ધર્મ તમને કદાચ ગળામાં પહેરાવી જાય તો એ ધર્મને તમારે કરવાનું શું છે? અર્થ ન અર્થ ન ધર્મ ન કામ રુચિ અને ગતિ ગતિ ન ચાહું નિર્વાણ. હે પ્રભુ તમારા વગર જો મને મોક્ષ મળી જાય, મોક્ષ પદની પરમ પદની પ્રાપ્તિ મળી જાય તોય મારે નથી જોતું. તો પ્રભુ કે આમાં બીજું કઈ રહ્યું જ નથી, જગત આખું માટો મારી દીધો.
તો ભરતજી કે નહીં નહીં પ્રભુ છે હજી. તો બોલ. તો કે જન્મ જન્મ રતિ રામ પદ. હે પ્રભુ, તમારી સાથે જીવવાનું, તમારું સ્મરણ કરવાનું, તમારું કામ કરવાનું, તમારી સેવા કરવાનું અવસર મને પ્રાપ્ત થાય ને એવા આશીર્વાદ આપો. સાહેબ, એટલા માટે આ દેશમાં તમારા જાડેજા પરિવારમાં એ જેસલ જાડેજો થયો, એનું એક ભજન છે ને મને સમજાતું નહોતું, પહેલા સમજાતું નહોતું. હું નાનો હતો ને ત્યારે કેસેટમાં આવતું હતું, ભલે સીડી આવે ને એમાં, અને એમાં શું બતાવે કે જેસલ તોરલને લઈ કાઠિયાવાડમાંથી કચ્છ તરફ આવે, દરિયામાં એની હોડી હાલતી હોય, હોડી ડોલવા માંડે. મારા મગજમાં એક સાધુ તરીકે વિચાર થાય, જે માણસ બીજાને મારી શકતો હોય ને એ મરવાથી ક્યારેય ડરે જ નહીં, એને મરજીવો કહેવાય છે. એ મરવાથી કઈ ડરે નહીં ને. હું એવું માનવા તૈયાર આજે નથી કે તોરલને લઈ અને જેસલ કચ્છના માર્ગે આવતો હોય અને એની હોડી તોફાનમાં ફસાઈને હોડી ડોલે ને જેસલ ડરે. નહીં નહીં નહીં, આ વાત નથી સાહેબ. વાત મૂળ એ છે કે જ્યારે તમારી સાથે પરમ સત્ય ચાલે, તોરલ જેવું સતીત્વ લઈ અને જ્યારે કચ્છના માર્ગે પડ્યો હશે ને ત્યારે કદાચ દરિયામાં તોફાન નહીં આવ્યું હોય, પણ જેસલના હૈયામાં તોફાન જાગ્યું હશે કે એ જીવડા જગતમાં તું શું કરવા માટે આવ્યો હતો અને શું કરી રહ્યો છો. અને પછી એના એના પશ્ચાતાપના આંસુ આવ્યા. અને ત્યારે આ દેશના સદગુરુ મને તમને વગાડી વગાડીને, ગાઈ ગાઈને, જગાડી જગાડીને મને તમને કહે છે કે કરેલા પાપનું જો ઋણમાંથી મુક્ત થવું હોય ને તો ક્યારેક તમારી કુળદેવીના ગોખલા પાસે, ક્યારેક મંદિરો પાસે, ક્યારેક તમારા સદગુરુના ચરણમાં, ક્યારેક તમારી સદગુરુની સમાધિની આગળ આવીને બે આહુડા પાડી અને કરેલા પાપનો તમે એકરાર કરી જજો. અને તોરલે પણ એ જ કહ્યું કે પાપ તારું પ્રકાશ જાડેજા, અને અમે તો ધર્મ, તારો ધર્મ કયો છે? તું ક્ષત્રિય કુળમાં તારો જન્મ થયો છે, તારું કામ છે પોષણ કરવાનું. પોષણ ન થાય તો કાંઈ વાંધો નહીં, પણ કોઈનું શોષણ કરવા માટે તમારો જન્મ નથી થયો. એટલા માટે આ આ પરંપરામાં યજ્ઞનારાયણની ઉપસ્થિતિ છે. આટલી સમાધિઓની સામે જ્યારે બોલવાનો મને અવસર મળ્યો છે ત્યારે હું તો ભગવાનને, વડવાળા દેવને, ભગવાન દ્વારિકાધીશ અને તમારા તમારો રાધા કૃષ્ણ, સૌનો પોતપોતાનો ભગવાન હોય છે. જોજો તમે, પોતપોતાનો ભગવાન હોય છે. દાખલા તરીકે આયર સમાજમાં તમે જાઓ ને એટલે એમ કે જય મુરલીધર, ગમે તો કૃષ્ણ જ છે પણ મુરલી વાળો જ ગમે છે. અમારા ડાયરાને તમે ભેગા થશો ને તો એમ કે છે જય ગોપાલ, ગાય કૃષ્ણ ગમે છે પણ ગાયું વાળો જ કૃષ્ણ ગમે છે. આ ક્ષત્રિયોમાં તમે જશો ને તો જય દ્વારકાધીશ, ભગવાન તો ગમે છે પણ દ્વારિકાનો રાજા જ તમને ગમે છે. અને એટલા માટે કબીરે કીધું, કબીર કુવા એક હે પનિહારી અનેક. મૂળ તત્વ એક છે.
મૂળ તત્વ એક છે. જ્યાં સુધી મૂળ તત્વને હું તમે નહીં ઓળખીએ, અને તમારા ગામમાં તો કૃષ્ણ તમારા હૃદયમાં ધબકતો રહે, તમારા જીવનમાં ધબકતો રહે. અને હું પ્રાર્થના એટલી કરતો જાઉં કે તમારા જીવનમાં ધર્મ પ્રત્યે, અને ધર્મ શું છે? રામાયણમાં નાનું એવડું સૂત્ર છે એ કહેતો જાઉં તમને કે ધર્મ ન દૂજા સત્ય સમાન. સત્યથી જગતમાં મોટો એક ધર્મ જ નથી. તમારે જો ભવસાગર પાર ઉતરવું હોય, મારે તો નથી ઉતરવું, મને જો મારું હાલે તો ફરી મારે જન્મ લેવો છે. આવો રૂડો અવસર ક્યાંથી આવશે? છઠ આવતી હોય, હાતમ આવતી હોય, રૂડા સામૈયા થતા હોય, ભજન ગવાતા હોય, સામૈયા થતા હોય, હરિનું નામ લેવાતું હોય, મંજીરા વાગતા હોય, કપાળે કંકુના રૂડા ચાંદલા થતા હોય, ભગવાન કૃષ્ણ અને ભગવાન રામના નામ થતા હોય. એટલા માટે કહું છું કે મારું વૃંદાવન એટલે આ જગત મારા માટે વૃંદાવન છે. જ્યાં સાધુ જાય ત્યાં વૃંદાવન છે. અને ક્યાંક બીજા એક વૈષ્ણવના પદમાં પણ કીધું, મારું મનડું છે ગોકુળ વૃંદાવન. જ્યાં સુધી તમારું ઈશ્વર તમારા ઘરે આવે, તમારા હૃદયમાં આવે, તમારા વર્તનમાં આવે, તમારી જીભમાં આવે, તમારી આંખમાં આવે, પણ ક્યારે આવે કે જ્યારે મારું મનડું છે ગોકુળ વૃંદાવન. તમારું હૃદય ગોકુળ ને વૃંદાવન જેટલું શુદ્ધ રાખશો, સારું રાખશો, તો મારો હરિ આવશે. અને હરિ તો માટે રામાયણમાં કહેવાયું છે, હરિ વ્યાપક સર્વત્ર સમાન. જગતમાં એવો કોઈ ખૂણે ખૂણો ખાલી છે કે જ્યાં મારો પ્રભુ નથી? કદાચ તમારા પગ ન પગ્યા હશે, તમારો હાથે કદાચ નહીં પહોંચ્યો હોય, પણ કરોળિયાનું ઝાડું તો એ ખૂણામાં બેઠું છે. એટલે મારો હરિ અણુ અણુમાં છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના અને પ્રેમ હું પ્રગટ હોવું મેં જાના. જીવ માત્ર પ્રત્યે પ્રેમ જો આપણા જીવનમાં પ્રગટી જાય તો મારું તમારું કલ્યાણ થઈ જાય. અહીંયા બીબરની આ દિવ્ય પરંપરા, હું બહુ રાજી થાઉં છું. એટલા માટે રાજી થાઉં છું કે તમને સાધુડા કેવા મળ્યા છે. મેં પૂછ્યું બાપુને, બાપુ હમણાં આવ્યા? તો કે સવારનો આવ્યો છું. સાહેબ, એવા સાધુ ગોતજો તમારા માટે એક દિવસ નહીં, જિંદગી ભર તમારો સાથ અને સંગાત. તમે ક્યારેક ધર્મના માર્ગે જતા હોય કે અધર્મના માર્ગે જતા હોય અને તમારી સાથે બેસનારો સાધુડો. સાહેબ, એર કન્ડિશન તમે રાખો ને ઘરમાં, ચુમ્માલીસ ડિગ્રી તાપમાં તમારા શરીરને ટેમ્પરેચર સરસ લાગે, એવી ટાઢી નિરાતની નીંદર આવી જાય ને. પણ તમારા કાળજા બળતા હોય તો, તમારું મન બળતું હોય તો ક્યાં જવું? તો કોઈ ને કોઈ સદગુરુના ચરણમાં જશો તો શરીરને તો એસી ટાઢક કરી શકે, પણ એસીના બાપની અથવા વિજ્ઞાનની એ તાકાત નથી કે તમારા હૈયાને કોઈ ટાઢું કરી શકે. હૈયાને તન મન અને ધન શ્રીજીના ચરણોમાં સમર્પિત કરવું હોય ને તો કોઈ ને કોઈ વશિષ્ઠ જેવા ગુરુની જરૂર છે. કોઈ ને કોઈ બીબરની પરંપરા હોય, મારે વડવાળા દેવની પરંપરા હોય, સાહેબ કોઈ પણ પરંપરા. અને આમ તો હમણાં તમે યાદ કર્યા હતા મેકરણ દાદાને. મેકરણ દાદાએ સરસ કીધું છે, મને બહુ કચ્છી આવડતું નથી પણ એ કચ્છી સાખી છે, જીઓ તો ઝેરમાં થયો.
એવું જ કીધું છે ને, જીઓ તો ઝેરમાં થયો અને સકર થયો સેણ, મરી વિધા માણવા રોધા ભણેજા વેણ. સાહેબ, આ જે પરંપરા તમારે ગોતવા જવાની જરૂર નથી. તમારી પાસે તો તમારા સંતોએ વેદ ધ્વનિ સાથે, શાસ્ત્રની સંમતની સાથે ભજનમાં આખા વેદ ઉતારી ઉતારીને તમને દીધા છે, તમને કીધા છે. પણ આપણી મૂર્ખામી છે. ભજન સાંભળીએ છીએ આપણે બધા, પણ જ્યાં સુધી સાંભળેલા ભજન તમે સમજશો નહીં ને. અને એટલા માટે જેસલને કદાચ ગાવું પડ્યું છે કે રોઈ રોઈ કોને સંભળાવવું તોળા દે, અને આવા દખ કોની પાસે ગાવું, રુદિયો રૂવે ને માયલો ભીતર જળે. જ્યાં સુધી તમારી સદગુરુની તમારા ઉપર કૃપા હશે. અને અત્યારે કેટલાક મને પૂછે, તમારા ગામમાં તો ખાસ પૂછે, એમનું ગામ ભલે અહીંયા છે પણ બીજું છે, બે ગામનો ધણી, બે તાજ બાદશાહ છે. એમાં બાપુ પૂછે ગાંધીધામ, એટલે બાપુ એમ કે કે ગુરુ કરવું હોય તો શું કરવું, ગુરુ કેમ થાય, ગુરુ કોને કરે? અરે છોડો, આ દેશમાં એકલવ્ય જેવા સાધુએ, એકલવ્ય જેવા એક મનના વ્યક્તિએ એક પથ્થરની મૂર્તિને ગુરુ માનીને જો સમર્પણ કરી દીધું તો દુર્યોધનને અર્જુન કરતા ધનુર્વિદ્યામાં એ મહાન થઈ જાય. તો પાણાને પણ પીર માંડી અને એને પૂજવા માંડો ને તો આ દેશની ભારતીય સંસ્કૃતિ છે કે આ બધા પથ્થરની મૂર્તિ છે, પણ સનાતનમાં તો એટલી તાકાત છે, પથ્થરમાં પણ પ્રાણ પૂરી અને પૂજવાની રીત આપણા મંદિરોમાં છે, આપણા સદગુરુમાં છે. અને સદગુરુ ધારવાની જરૂર નથી. એક સરસ વાત કરું નાના શબ્દોમાં. સાંજનો સમય હતો, તમારે જેવું ગામ હતું, કોઈ ખેડૂત હતો, થોડું વહેલા કામ પૂરું થઈ ગયું હશે તો વાડીએથી ચાર પાંચ વાગે આવ્યો, ફળિયામાં ખાટલો નાખીને બેઠો છે. એની પત્ની સાંજની રસોઈ બનાવવાની તૈયારી રસોડામાં કરી રહી છે. એમ એક નાની એવડી દીકરી પાંચ છ સાત વર્ષની, એની મા પાસે જીદ કરે છે કે મા મને એક સાસુ લાવી દે ને. એની મા કે હવે અત્યારે તું બેટા નાની છો, આ સાસુ થોડી બજારમાં મળે છે કે હું તાર સાસુ લાવી દઉં. તો દીકરી જીદ કરે, નહીં નહીં એવું નહીં મમ્મી, એવું કર, તું મને એક સસરો તો લાવી જ દે. એની માં કે બેટા કેમ સમજાવું તને? તો પછી દીકરી કે એક કામ કર, બીજું ન કર તો કઈ નહીં, પણ મારી સાથે બાજીને એવી એક નણંદ તો મને લાવી જ દે. અરે બેટા કેમ કરું? અને રડે છે, બંનેનો સંવાદ ચાલે છે. એનો બાપ ફળિયામાં ખાટલામાં સૂતો છે અને એને એની દીકરીને બોલાવી, બેટા અહીં આવી જાય, આવી જાય, તાર મમ્મીને તાર માને કામ કરવા દે. દીકરી ત્યાં આવીને એના બાપે એને પૂછ્યું કે બેટા તાર સાસુ જોઈ છે? તો કે હા. નણંદ જોઈ છે? તો કે હા. જેઠાણી જોઈ છે? તો કે હા. તો એક કામ કરીને બેટા, એકવાર ધણી ધારી લે અને એકવાર ધાણી ધણી ધારી લઈશ ને તો બધી વસ્તુ તને મફતમાં મળી જશે. એમ એકવાર જિંદગીમાં સદગુરુ એકવાર ધારી લેશો ને તો જગતનું જ્ઞાન પણ મફતમાં મળશે, વિજ્ઞાન પણ મફતમાં મળશે અને સન્માન પણ મફતમાં મળશે. શરત એટલી છે કે એકવાર ધણી ધારી લો સાહેબ.
આ દીકરી પરણવા માટે જ્યારે પરણીને આવે ને ત્યારે એને લગ્ન તો એક પુરુષ સાથે થાય છે, પણ સાસુ પણ મફતમાં મળે, નણંદ પણ મફતમાં મળે, જેઠાણી પણ મફતમાં મળે. એમ સદગુરુને એકવાર કોઈ સાધુને ચરણમાં સમર્પિત થશો ને તો બધું તમને મફત મળી જશે. પણ મૂર્ખામી આપણી એ છે કે ધણી ધારવાની કોઈની તૈયારી નથી. તમારે ધણી વાતો બધાને કરવી છે, સત્સંગની વાતો કરવી છે, પણ તમે તમારા આત્માને પૂછો, સાહેબ તમે ક્યાં છો? અને ક્યાં કઈ ભજનમાં નથી કીધું શું પૂછો છો મુજને કે હું શું કરું છું? તમે તમારા આત્માને પૂછો તો ખરા. મંદિરોમાં તો રોજ જાઓ છો, નગારા વગાડો છો, આરતીઓ કરો છો, કરવી જોઈએ, સનાતન ધર્મનું અભિન્ન અંગ છે. પણ મારા સનાતનના સેવક તરીકે તમને બધાને પૂછવું હોય તો મુસલમાનના દીકરાને ટોપી પહેરતા શરમ ન થતી હોય તો સનાતનના છોકરાઓને તિલક કરતા શેની શરમ થાય છે એ મને સમજાતું નથી. તમને એનું ગૌરવ છે તો તમને એનું ગૌરવ ન હોવું જોઈએ? કૃષ્ણનું ગૌરવ તમને ન હોવું જોઈએ? અને જગતમાં બીજા ગુરુ કરો કે ન કરો કાંઈ નહીં, પણ કૃષ્ણને એકવાર ગુરુ કરી લેશો ને તોય થઈ જશે. હમણાં તમે જ કહ્યું કૃષ્ણ વંદે જગત ગુરુ, ભગવાન કૃષ્ણ જેવો પવિત્ર, ભગવાન કૃષ્ણ જેવો વશિષ્ઠ, ભગવાન કૃષ્ણ જેવો. અને ભગવાન કૃષ્ણ કેવો છે ખબર છે? યમુનાના કિનારે છે ને એ વસ્ત્ર ખેંચી પણ શકે, એ દ્રૌપદી નવસો ને નવાણું ચીરી પણ શકે, એ રણ છોડી અને રણછોડ ભાગી પણ શકે. એ જ કૃષ્ણ મહાભારતનું યુદ્ધ હોય ત્યારે શંખ ફૂંકી પણ શકે. અનેક રૂપ છે. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી? હરિ તો અનેક નામ છે. હરિ અનંત, હરિ કથા અનંત એવું કહેવાયું છે. ઠાકરના ખૂબ ખૂબ આશીર્વાદ, બધાયના પરિવાર ખૂબ વધતા રહે એવી શુભકામનાઓ કરતા કરતા બાપુ આપના ચરણોમાં, બાપુના ચરણોમાં અને બ્રાહ્મણોના ચરણોમાં વંદન કરતા કરતા થોડી ક્ષણ અહીંયા આવવાનો અવસર પ્રાપ્ત થયો છે એટલા માટે. અને આમ તો લગભગ બીજી ત્રીજી વાર તમારા ગામમાં આવવાનો અવસર મને મળ્યો છે, પણ એક ઘડી આધી ઘડી સાધુનું તો કેવું હોય, તમને થાય કલાક બે કલાક બોલે, પણ જેને પ્રસાદ હોય ને ડાયાબિટીસ, એને કદાચ મોહનથાળનો ચોથ ભાગ આપો તોય ચાલે. એમ ધર્મમાં જેને ડાયાબિટીસ ડાયાબિટીસ ન હોય ને એ તો મન ભરીને પીજો મારા બાપલા, એટલા માટે કે હરિનો રસ છે, પ્રેમનો રસ છે, અને સદગુરુના ચરણમાંથી, સદગુરુના મુખમાંથી નીકળતી આ પવિત્ર વાણીનો પ્રવાહ છે. આ તમારા ગંગે, તમારા ગામના પાદરમાં જ્ઞાનરૂપી શબ્દરૂપી ગંગા જાય છે. કોઈ મારા જેવો આળસુ હશે તો હાથ બોળશે, કોઈ થોડી શ્રદ્ધા હશે તો આચમન લેશે, અને મીરા અને નરસૈયાની જેમ ગાંડો થઈ ગયો હશે તો તે પવિત્ર જ્ઞાનની ગંગામાં ધૂપકો મારી મારી નાવાનો અવસર ત્રણ દિવસ તમારા ગામને આંગણે આવ્યો છે. ખૂબ ખૂબ ઠાકરના વડવાળા દેવના આશીર્વાદ સાથે આપ સૌને મારે બાપુના અન્ય કાર્યક્રમમાં જોવાનું હોવાથી અમે નીકળીએ છીએ. ખૂબ ખૂબ આશીર્વાદ દેતા દેતા આપ સૌને ફરી ફરીને આવા નવા અવસરે આવવાનું થાય, તમારી વચ્ચે બોલવાનું થાય, તમારી વચ્ચે જીવવાનું થાય એવી પ્રાર્થના કરી. સર્વે સંતો સુખિના, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, કશી દુઃખ ભાગ ભવેત. આપના જીવનમાં ઈશ્વરની પ્રાપ્તિ થાય એ પ્રાર્થના સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય વડવાળા દેવ.